કામ સાસડી ગળાવેલી હતી કઈ?
પીલુ ટાણે સાસ
હા, તો ફ્રેક્ચર નીકળ્યું કઈ? રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે એકદમ મજામાં. ને હું મોટાણે જ્યાં જીવ બાપાના આગળના વિડીયામાં તમે બધા જોયું છે કે હાજન કાકાનો પગ મરડાણો હતો ને એમ માધવપુર દવાખાને ગાતાના ફોટો પાડ્યો હતો, પણ તારતા કંઈ નહોતું આવ્યું. પછી પગ છે ને હોજેગલ ને હોજેગલ જ રહેતો હતો. તો આજ મારા બાપાને દવાખાને ગાતા બે પાછા કેશોદ, તો ના ફોટો પાડ્યો તો ના ફ્રેક્ચર આવ્યું હતું. તો કંઈક મહિના દીને ઉપીરનો પાટો ને આવ્યો, તો હું ખબર કાઢતો આવા કંઈક પૂછતા આવીએ આપણે. અને જીવ બાપાનો પંપ લેવો તો મારે બે પંપ છાંટવા હતા, અમારો પંપ બગડ્યો હતો હતી તે પંપ એ દેતો આવીએ ને આપણે ખબર એ પૂછતા આવીએ. એ ભાગન કાં જા કામ સાસડી ગળાવેલી હતી કઈ?
પીલુ ટાણે સાસ
હા, તો ફ્રેક્ચર નીકળ્યું કઈ?
બોલ્યા અમારે કઈ ખબર નથી.
એ ફોટામાં જ નહોતું આવતું કે આપણે માધવપુર તો જોયું હતું.
ફોટા આ તો બે ફોટા નહીં, આ જો એક પા પીડ્યો ના પીડ્યો
હમ કાં ગાતા કે હોત? હા
તરત ખબર પડે ફ્રેક્ચર છે.
હા,
હું સાહેબ હાથ ગરમ પાટો મારતી મને નહીં હાલે.
તો તા કેટલા મહિનાનો આવ્યો?
એક ચાલી દિન
ઓહ, તો ટાણે જ બધું.
પીલું પીલું ટાણ એ
હમ કામકાજ ને કઈ સાહેબ ને ભરવી તો કીજો, બીજું તો કામ.
નહીં.
આ ફ્રી ફાયર જ રમે. આ પરીક્ષા છે તો એ વાંચતો નથી.
એ બંધ છે વિડીયો, રાવા દે જો મને.
આ જુઓ કેહોદનો ફોટો કા.
હા
હા,
હા,
આ કાયદેસર ફોટો આવ્યો. આ જરીયો
આ સરકાર કઈ દેખાય.
આમાં કંઈ દેખાતું જ નથી, ફોટો ક્લિયર આવ્યો જ નથી. એ તો કામ હોય મશીનરીમાં ફેરી એટલે.
હમ આ આ ત્રાહો પાડેલ છે, જો આ આ આ સીધો પાડેલ છે, આ ત્રાહો પાડેલ છે. તો કામ આમાં તો કંઈ દેખાતું નથી.
અને આમાં આ રહ્યો કાયદેસરનો.
જરૂરી
હા,
આગળ કાકે પોપટ પાડે
પોપટ પહેર્યો ટાણે.
પેલું ટાણે સાસ આ માહોલ થાય ને ઉપાડવી બાંડવી કે ભર ભરવો કે અહીં ઉખડાવવું કઈ નહીં.
હમ
પેલું ટાણે સાસ થતું એટલે કે એ જલસા કરી લે.
આ બધા અહીંયા જ કે હાજન કાકા.
હા, બધા આયા જ કે કઈ કે પીલુ ટાણે સાસ પકડ બેહી ગયો. અટાણે કામ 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 આવ્યું.
કામનો ટાણું પાછું બધું ભેગું આખું.
હા, તો કામ તાર જેવો આપો કરે.
હા.
તો કઈ ભાઈ માંડવી ખડકવા માંડ્યું, કાઢી ગયું, ઉપાડી ગયું, તો હેલા છે કરવા કામ.
હમ તો પાછો એક ગમાંથી મેં.
હા, એ ગામમાંથી મેં આપણે તો મહેતા નહીં નડે, આપણે તો આઠ દી પછી નહીં ઉપડે.
હા, એવું દહક દીકની અંદર ઉપડી છે.
મેં ખાવાનું છે, મેં
આપણે આઠ દિન અંદર માંડવી આપણે ઉપડવા દઉં છે.
હમ એટલે થાય એમાં કઈ નક્કી ને ઝાપર ઝુપર જેવું છે, એમાં કામ થાય.
મેં ખાવાનું ઓ
તાર બાપા તો કહેતો હતો કે જુનાગઢ સુધી થાય થાય તો આવી તો આપણે હરવડું કઈ બહુ નહીં આવે.
હા
તો એક વાર બીડમાં તમે ઉપાડતા હતા, નતો આવ્યું હરવડું,
આપણે ઉપર થાય
હા હા હા
નતો આવ્યું.
કામ ખરો.
આ બીડમાં ઉપડતા હતા ને આવ્યું તો.
હા, બીડમાં ઉપાડતા હતા, હરવડું આવ્યું તો એવું આવે કદાચ.
માંડવી ખેરી હતી, માદણા બોલાવ્યા હતા, ફુવારા મોકલી દીધા, મેં કે મારું કામ.
હા,
હા,
ને પછી બીજે દી ખેલવા વળી ગયા, કામ ખેલાય ઓલી માન મજા આવતી હતી.
તરત ના એના જેવું છે. હમ.
તો આપણો પંપ બગડ્યો તો મને એવી શંકા છે કે મોટરમાં જ વાંધો છે, બાકી કંઈ વાંધો નથી. તો એક નવી મોટર મગાવી તો ચેક કરી લઈએ આપણે એમાં કે વાંધો કીમાં છે, એ પાકી ખબર પડે છે એકને. નજીક આવીને થોડું દેખાય ને છે તે છે તે કા મોટર ટૂંકમાં આ ચાલુ જ છે, બસ પ્રેશર ને દઈ આપતું. આગળ જોજો, ચાલુ કરી છે ને પ્રેશર ને આપે હરખી ધીરે જ ગાવે.
ધીરે ધીરે જ ગાજે.
આ આપણી નવી મોટર આને ચેક કરી લઈએ. અવાજમાં જ ફેર છે, ઓલી મોટરમાં જ વાંધો છે.
હમ.
પાકમાં આખું નિદાન કરવું આગળ. પેલા હે એ મોટર કાઢે ને જોઉં કે ઉડલા ટોપલામાં વાંધો છે કે મોટરમાં જ વાંધો છે કે કીમાં.
ભાઈ એ જોઈએ કે મોટરમાં વાંધો છે કે કીમાં.
મોટરમાં જ છે. અવાજમાં જ કેટલો ફેર પડી ગયો.
ઇનપુટ ને આઉટપુટનું ખાસ ધ્યાન રાખવું પડે.
નકર કામ ભડાકો થાય કે.
હા, ભાડે નળિયું ફાડ નાખે.
હમ.
જે સાઈડથી આપણે પાણી દેવાનું એ સાઈડથી પાણી ને કઢાવીએ તો કાં થાય.
હા,
પાણી ભરે છે, જોવે લઈએ આખું. થોડા જાજી તમને ખબર પડે જાય એટલે એમાં અહીંથી અમારે ત્યાં હું રિપેરિંગનું કામકાજ ચાલુ જ હોય. છેલ્લે કંઈ નો ટપવો પડે, કારણ કે હજી આપણા પાસે કંઈ પૂરતા એટલા હથિયાર ન હોય આણે. હા, કાયદેસર ફુવારો. મોટરમાં જ વાંધો છે માં, મોટરમાં વાંધો છે.
અલગ થોડી રાવા દે.
અરે એ ગમે એટલી ઘડી કાયદેસરનો અવાજ જ છે ભાઈ. હારી
થઈ ગઈ રેડી.
રેડી હો, એવું ફોટ પકડાઈ ગયો કે મોટરમાં છે. હવે એવામાં મારી રીતના હું કારીગરી ચાલુ રાખી, પછી એણે મારે હાવ ખોલાવીને જોવું. આથી આ બોથો જ અલગ કરવાનો છે, તો એ તો એવું મારી રીતના કર્યા રાખી.